સુરતની ક્રિષ્ના ડાન્સ એકેડમી દ્વારા ટેલેન્ટ કોમ્પિટિશન યોજાઈ. ઉભરતા કલાકારો રંગાયા દેશભક્તિના રંગે. Acting, modelling, drama, fashion show, talent સ્પર્ધામાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લીધો. દર 26મી જાન્યુઆરીના રોજ ટેલેન્ટ કોમ્પિટિશન યોજાય છે. ઉધના રિલાયન્સ મોલ ખાતે જોવા મળ્યો દેશભક્તિનો માહોલ. અમિત ઠક્કર દ્વારા ઉભરાતા કલાકારોને અપાઈ રહી છે મોટી તક. અનેક લોકોએ પરફોર્મન્સ આપી અને લોકોના દિલ જીતી લીધા હતા.
અમિતભાઈ, શું કહેશો, આજે 26મી જાન્યુઆરીમાં એક ઇવેન્ટનું આયોજન?
આજે ટેલેન્ટ કોન્ટેસ્ટ 2026નું આયોજન કર્યું છે, જેમાં કહી શકાય કે જુનિયર કેજીથી માંડી અને 65-66 વર્ષ સુધીના લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. So I am very happy કે ભાઈ, નાનાથી માંડીને મોટા દરેકે આમાં પાર્ટિસિપેટ કર્યું છે, જેમાં અમે મેની મોર્સ કેટેગરીઝ છે, ડાન્સ છે, એક્ટિંગ છે, મોડલિંગ છે, સિંગિંગ છે, ડ્રામા છે. અને જે પણ અહીંયા આગળ વિનર્સ થશે, આજે લગભગ 50 ટુ 56 જેવી એન્ટ્રીઝ છે અને જે લોકો પણ અહીંયા વિનર્સ થશે એ લોકોને shield, certificate, trophies, gift vouchers બધું આપવામાં આવશે. સાથે જ અમારી જ્યુરી ટીમ, સાથે અમારી ગેસ્ટ ટીમ, આ બધાનો સહયોગ હંમેશા અમને મળતો રહે છે અને આ લોકોના પ્રેમ અને સહકારથી જ બસ આવી ઇવેન્ટના આયોજન અમે કરતા રહીએ છીએ.
આજે જે પ્રકારે ઇવેન્ટ રાખવામાં આવી છે, દેશભક્તિના રંગે રંગાયું છે, ત્યારે શું કહેશો?
સૌપ્રથમ તો 77માં પ્રજાસત્તાક દિન નિમિત્તે સૌને શુભેચ્છા, ભારતીયોને. અને આજે ભારતની અંદર પ્રજાસત્તાક દિનના દિવસે અમિતભાઈ ઠક્કર દ્વારા એવરી યર ટેલેન્ટ શોનું ઓર્ગેનાઇઝ કરવામાં આવે છે, જ્યાં ડાન્સ સ્પર્ધા હોય છે, પેટ્રિયોટિક ડાન્સ એટલે દેશભક્તિના મોસ્ટલી બધા જ ડાન્સો, અલગ અલગ સ્કૂલના કલાકારો પાર્ટિસિપેટ કરે છે. ફેશન શો એક કલ્ચરની રીતે પ્રેઝન્ટ કરવામાં આવે છે અને એ બી આજના સ્પેશિયલ દિવસે, પ્રજાસત્તાક દિન નિમિત્તે. સો એ સુરતનું એક મોરપીંછ જેવું ઇવેન્ટ હોય છે. અમિતભાઈ ઠક્કર જે ઓલવેઝ ઓર્ગેનાઇઝ કરે છે ખૂબ સરસ રીતે અને અમે જ્યુરી તરીકે ખૂબ સરસ ફરજ પણ બજાવીએ છીએ. વર્ષોથી અમિતભાઈના દરેક ઇવેન્ટમાં અમે હોઈએ છીએ અને આ ઇવેન્ટની અમે રાહ જોતા હોઈએ છીએ.